કોઈ પબ્લિકમાં, જનતા પ્રજાના દિલમાં નથી જઈ રહી, કોઈ મુદ્દો નથી બચ્યો. અને સાહેબ, જે હકીકતમાં ખરેખર રાષ્ટ્રવાદનો જે મુદ્દો હતો ને, એ તો એમણે દેશદ્રોહીઓને એ કલમ કાઢી નાખો એવી વાત કરે છે સાહેબ. એટલે ભારતના ટુકડા થઈ જાય એ એમને જોઈએ છે. ભારત કે ટુકડે હોંગે એવું બોલનારા બહાર ફરે એવું જોઈએ છે એમને. એમને જોઈએ છે આ પાકિસ્તાન વાળા અહીંયા રાજ કરે એવું જોઈએ છે એમને. કોંગ્રેસની નીતિ સમજી જાઓ, સમજી જાઓ સાહેબ. બહુ બહુ ખોટી વાત કરી રહ્યા છે એ લોકો. આપણને ભારતને પાછા મૂકી દેશે એવી વાત કરી રહ્યા છે આ લોકો. સાહેબ, આપણને એક આ તક મળી છે, જબરદસ્ત મોકો મળ્યો છે, આપણે મુંહ તોડ જવાબ આપવાનો છે આ લોકોને. સાહેબ, આપણે સાધારણ વાત કરીએ તો યોજનાઓ જુઓ ને કેટલી બધી કરી છે. અત્યારે ગણાઈ શકે એટલો સમય નથી આપણી પાસે. એટલી બધી અઢળક યોજનાઓ, એકે એક તબક્કાના લોકો, સમાજના લોકો, એકે એક વર્ગના લોકો, એકે એક ઉંમરના લોકો, બધા લોકોને યોજનાઓ આપણને સરસ રીતે સરકારે આપી છે, ભારતીય જનતા પાર્ટીની સરકારે આપી છે સાહેબ. 5 વર્ષની અંદર તમે 55 વર્ષનું જુઓ ને 5 વર્ષનું જુઓ, તમને ખબર પડી જશે લેખાજોખા કેવા છે. એ લોકોએ કાંઈ નથી કર્યું સાહેબ. કોંગ્રેસે 55 વર્ષમાં કાંઈ નથી કર્યું, વધારે ગરીબ કર્યા છે. અને આ બધું તો તમે બધા પાસેથી સાંભળી ચૂક્યા છો.